રાવણ એ અજ્ઞાનનું પ્રતીક છે. આપણે તો આનંદને કચડી મારીએ છીએ, રાગ દ્વેષ કરીને દ્વંદ્વાત્મક રીતે જીવીએ છીએ, તેની પંચાત છે. આપણું અહમ ઘડી ઘડી ઉછળતું હોય છે. સમજણોની પકડ એટલી બધી મજબૂત હોય છે, આપણે જ સાચા અને બીજા નહીં, એટલે અથડામણ, સંઘર્ષ થાય છે. માટે રામચંદ્રને સામે રાખીને ત્યાગ કરીએ તો સંસારમાં આનંદ આનંદ લાગે. રામે ચૌદ વર્ષ વનવાસ વેઠ્યો, પણ તે રાવણને સંહારવા. દેવો પણ તેને ત્યાં બંધાઈ ગયા હતા. આ બધા વર્ણનો એ પ્રતીક તરીકે છે. જેવી રીતે રાવણે પોતાના તપથી દેવોને તાબે રાખેલા, તેવું જ વિજ્ઞાને પણ અત્યારે સિદ્ધ કરી બતાવ્યું છે. વીજળી, પાણી એથી પણ ઊંડા અને ઊંચા તત્વોને પણ તાબે રાખ્યા છે. રાવણ અને કંસને માટે કહીએ છીએ તેવી સ્થિતિ આજે સમાજમાં પ્રવર્તી રહી છે. રાવણે તપ તો ભારે કર્યું હતું અને એમાંથી શક્તિ પણ પ્રગટેલી, પણ એનામાં રાગ દ્વેષ મોળા પડેલા નહીં. એટલે તપ કરવા છતાં, શક્તિ પ્રગટવા છતાં રાવણનો ઉદ્ધાર થયો નહીં, કારણ કે એનામાં અજ્ઞાન હતું. એટલે રાવણ એ અજ્ઞાનનું પ્રતીક છે. એણે તપ વડે ઊંચે ગયેલી શક્તિનો દુરુપયોગ કરીને બ્રાહ્મણોને પણ અકળાવ્યા હતા. અજ્ઞાનમાં પણ શક્તિ છે. જ્યારે પ્રજાના રાગ દ્વેષ મોળા થઈ શકે ત્યારે શક્તિ પ્રગટે. શક્તિની બે બાજુ છે. જો અજ્ઞાન રૂપે રહે તો ખીણમાં પડીને નાશ થાય, અને જો એ સારી બાજુ વળાંક લે તો બચી શકીએ અને પુનરુદ્ધાર થઈ શકે. રાવણમાં પણ શક્તિ હતી. સર્વનાશ થાય એવી શક્તિ આજે પણ ઊભી છે. એટલે આજે રામના અવતારની જરૂર છે. વિજ્ઞાને જે શક્તિ મેળવી છે તેને કારણે આજે ઘણા દેશો સામસામે ઊભા છે, અને જો એમાંથી યુદ્ધ થાય તો વિનાશ થાય એમ છે. વિજ્ઞાનીઓએ શોધ તો કરી, શક્તિ પ્રગટાવી, પણ સમાજમાં રાગદ્વેષ મોળા પડ્યા નથી. જો રાગદ્વેષ ઘટે તો સુમેળ, સદ્ભાવના જાગૃત થાય, માનવ સમાજનો ઉદ્ધાર થાય. એ જ અત્યારે તો અગત્યનું છે. એટલે તે અંગેની શરૂઆત સમજુ માણસે ઘર આંગણેથી કરવી જોઈએ. એકબીજા માટે ત્યાગ કરવાનો ઉમળકો, સમત્વ, સમભાવ કેળવીએ તો તે બને.
એકબીજાથી ટકરાઈએ નહીં, બધા પ્રત્યે સુમેળ, સદભાવ, પ્રેમ રાખીએ, બીજાનું હંમેશા ભલું વિચારીએ, બીજાને કઈ રીતે મદદરૂપ થવાય અથવા તો બીજા કેમ કરીને આપણો સદુપયોગ કરી શકે એવી ઉદાત્ત ભાવના વ્યક્તિઓમાં થાય તો વ્યક્તિઓથી સમાજમાં પ્રગટે અને તેથી કરીને રાગ દ્વેષ મોળા પડવાનું થાય. આજે તો બે પ્રજા સામસામે એવી રીતે ઊભી છે કે જરાક અથડામણ જાગે તો મહાવિનાશ થઈ જાય, જેની આપણે તો કલ્પના પણ નથી કરી શકતા. રામાયણ મહાભારતમાં જે યુદ્ધની વાત આવે છે તે મહાભારતનું યુદ્ધ અઢાર દિવસમાં પૂરું થયું. જે વાંચીએ છીએ તેને આપણે ગપ માનીએ છીએ, પણ અત્યારે તો તેવી જ સ્થિતિ વિજ્ઞાને ઊભી કરી છે. આવી રીતે અજ્ઞાનથી ભરેલી સંસ્કૃતિ જન્મતા તેનો સર્વનાશ થઈ જાય છે. અજ્ઞાન, અવિદ્યાના પાયા ઉપર રચાયેલ સંસ્કૃતિ નાશ પામ્યા વગર રહે નહીં. મહાભારતના કાળની માફક માત્ર ને માત્ર વિજ્ઞાનથી બનેલી સંસ્કૃતિ તે જ પ્રમાણે નાશ પામવા સર્જાઈ છે. અત્યારે આપણે એવા શિખર પોઈન્ટ ઉપર ઊભેલા છીએ કે જ્યાંથી સર્વનાશ થવાનો પણ સંભવ છે. માટે દરેકે એવો પ્રયત્ન કરવો જોઈએ કે જે શરીરધારી મહાત્માઓ છે એવાનામાં આપણી ભાવના પ્રગટે ને તેનાથી સમાજનો ઉદ્ધાર થાય. એવા મહાત્માઓ આપણા કહેવામાં વર્તતા નથી. તે લોકોના જીવન આપણી સાથે મળી ગયા હોય એવી રીતે આપણી સાથે વર્તતા લાગે, પ્રેમ કરતા લાગે, પણ તેઓ તેમનું ત્રીજું લોચન મહાદેવનું ખોલતા નથી. તે આપણે જીરવી નહીં શકીએ. તેઓમાં અગ્નિ અને શીતળતા બંને છે. તેવી ગરમી હું બતાવતો નથી, કારણ જેમની સાથે પ્રારબ્ધ યોગે સંબંધ છે તે બધાને ઊંચે લાવવાના છે. તેમ કરવા જાઉં તો આવે નહીં, એટલે જાણી જોઈને ખોલતો નથી. પણ મારા ગુરુ મહારાજે સાચી વાત કહેવાનું કહ્યું છે એટલે કહું છું. કોઈ પણ એવી શક્તિના કારણે આ સ્થાન છે તો તમે બધા નમ્ર થાઓ. એ શક્તિ ટકી રહેવાને માટે નમ્રતા ખૂબ જરૂરી છે. જેટલી નમ્રતા છોડો તેટલો વહેલો તે મળેલી શક્તિનો, આ સ્થાનનો નાશ થાય. માટે તમને બધાને કહું છું કે મળેલું છે તેને ટકાવવા માટે નમ્ર થજો.
અહંકારથી તો નાશ થાય છે. રાવણે તપ કર્યું, શક્તિ પણ મળી, વૈભવ પણ મળ્યો, પણ અહંકાર ન ગયો એટલે નાશ થયો. એટલે રાવણની માફક અહંકાર રહેશે તો નાશ થશે. માટે એકબીજા માટે ત્યાગ, ઉમળકો વગેરે ગુણો કેળવજો. હરિ ઓમ.